કર્મનો નિયમ એવો છે કે જે વાવશો તે ચોક્કસ ઉગશે. સારા કાર્યોની અસર ક્યારેક ધીમે ધીમે જ દેખાય છે, પરંતુ જ્યારે ફળ આવે છે ત્યારે તે અપેક્ષા કરતાં વધુ મીઠું હોય છે. આથી હંમેશા બીજાના કલ્યાણ માટે કાર્ય કરવું જોઈએ, કારણ કે એ કાર્ય દસકાઓ પછી પણ જીવનને સુખ, શાંતિ અને સમૃદ્ધિ અપાવે છે.
આજની વાર્તા, કોઈ પણનું કરેલું કાર્ય અનેક દસકાઓ પછી પણ એ ફળે છે. મિત્રો, જ્યારે સારું કાર્ય તમે કરો છો એ સારું કાર્ય હંમેશા ફળે છે, એમ આ વાર્તાનો હેડિંગ છે. તમે જુઓ કે એ માત્ર તાત્કાલિક હમણાં જ ફળે એવું નથી હોતું, ઘણી વખત ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી વર્ષે પણ ફળતું હોય છે. એની એક ભૂમિકા મારે બતાવવા માટે આપણને ખબર છે કે રશિયા અને યુક્રેન વચ્ચે જે લડાઈ ચાલુ છે અત્યારે, ઘણા વખતથી ચાલુ છે, એના અનુસંધાનમાં મારે આ વાર્તા કરવી છે. આપણને ખબર છે કે યુક્રેનની અંદર ભારતના લગભગ છવ્વીસ હજાર વિદ્યાર્થીઓ ભણતા હતા અને એ લડાઈની અંદર આક્રમકતાથી રશિયા યુક્રેન ઉપર અનેક બોમ્બ અને અનેક પ્રકાર અનેક બિલ્ડિંગોનો એણે નાશ કર્યો. એ વિદ્યાર્થીઓ ત્યાં રહી શકે એવી સ્થિતિ નહોતી અને આ છવ્વીસ હજાર વિદ્યાર્થીઓને કેવી રીતે લાવવા અને એ લાવવા માટે ભારત સરકારે જે પ્રયત્ન કર્યો એ આપણે સૌ જાણીએ છીએ, પણ એના કરતાં પણ એક પાયાની બાબત બીજા કોઈને ખબર નથી. એ વિદ્યાર્થીઓને બહાર કાઢવા માટે યુક્રેનમાંથી યુક્રેન સરકાર છે એણે પરમિશન આપી કે એને બહાર લઈ જાઓ, પણ એને યુક્રેનમાં તો જઈ શકાય નહીં, યુક્રેનમાંથી વિદ્યાર્થીઓને લઈ ન શકાય. આસપાસના કોઈ પણ દેશમાં જો એ બધા ત્યાં જાય અને એ બધા જો ત્યાં મોકલવામાં આવે તો ત્યાંથી આપણે ભારતમાં એને લઈ શકીએ. બીજા આસપાસના દેશોની અંદર જવા માટે વિઝા જોઈએ. આપણા બધા વિદ્યાર્થીઓની પાસે તો યુક્રેનના વિઝા હતા, બીજા કોઈ આસપાસમાં વિઝા નહોતા, વિઝા વગર જઈ શકે નહીં. એટલે બધા જે આસપાસના દેશો હતા એ બધા દેશોની અંદર ભારત સરકારે પૂછ્યું કે આ બધા વિદ્યાર્થીઓને તમારા ઓલામાં લઈ લો વગર વિઝાએ અને ત્યાંથી અમે લઈ લેશું. પણ કોઈ પણ દેશ તૈયાર થતો નહોતો આસપાસની અંદર. પ્રશ્ન એ હતો કે તો પછી લાવવા કેવી રીતે, આ બધાને લાવી તો શકાય નહીં. પછી બરોબર એક પોલેન્ડની સાથે વાત કરી. પોલેન્ડ બાજુમાં જ છે, યુક્રેનની નજીક જ છે, અને એની સાથે વાત કરી કે તમે આમાં લઈ શકો ખરા? અને ત્યારે પોલેન્ડે આ વાતને સ્વીકારી કે તમારા વિદ્યાર્થીઓ વગર વિઝાએ અહીંયા આવશે, જેટલા દિવસ રહેશે અમે એને સાચવશું, એની સાથે એને બધી જમવાની વ્યવસ્થા કરશું, રહેવાની વ્યવસ્થા કરશું અને પછી અનુકૂળતાએ તમે અહીંથી ત્યાં લઈ જવાનું રાખો. આપણે વિચાર કરીએ કે યુ આ જે પોલેન્ડે કેમ શા માટે સ્વીકાર્યું? બીજા કોઈએ ખરેખર સ્વીકાર્યું નહોતું અને પોલેન્ડે સ્વીકાર્યું એ શું કામ? તો આપણને આશ્ચર્ય થશે કે પોલેન્ડે લગભગ એંસી બ્યાસી વર્ષ પહેલાં આપણા ભારતના એક રાજવી રણજીતસિંહ, એમણે જે કામ કર્યું હતું એ કામ આ પોલેન્ડના જે માણસો હતા એ માણસોને એણે સાચવ્યા હતા. આપણને ખબર છે કે બીજા વિશ્વયુદ્ધની અંદર જ્યારે ખરેખર કોઈ એક હિટલર અને હિટલરે આખે આખું પોલેન્ડને એકદમ ખતમ કરી નાખ્યું. એમાં લગભગ એકાદ હજાર નાના છોકરાઓ એને એક સ્ટીમરમાં બેસાડી અને પોલેન્ડમાંથી રવાના કરવામાં આવે છે. બીજા વિશ્વયુદ્ધની વાત કરું છું. અને એ રવાના કર્યા પછી જોવે છે કે આ બધાને આ લોકો કોણ રાખે છે. જુદા જુદા દેશના દરિયાકાંઠા ઉપર એ વહાણ સ્ટીમર જાય છે, પણ બધા દેશવાળા એમ કહે છે કે અમે એને રાખીએ નહીં, કારણ કે હિટલરની સામે કોણ થાય? હિટલરનો, કારણ કે જો એને રાખે તો હિટલર એના ઉપર પણ કરે. એટલે કે બધાએ એમ કીધું કે અમે ના રાખી. આખી સ્ટીમર જુદા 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 આસપાસના પોલેન્ડની આસપાસના બધા જ દેશોની અંદર એ એક જાય છે, પણ કોઈ એને રાખતું નથી. અને બરોબર પછી એ ભારતના દરિયાકાંઠે આવે છે. અને ભારતના દરિયાકાંઠે આવે છે એ વખતે અંગ્રેજોનું રાજ્ય હતું, કારણ કે લગભગ બ્યાસી પંચ્યાસી વર્ષ પહેલાંની વાત છે. આપણે તો આઝાદી મળી અને પંચોતેર વર્ષ થયા, એટલે કે અંગ્રેજ સરકારે પણ એમ કીધું કે અમે પણ ન રાખી, કારણ કે હિટલરનો વિરોધ અમે ન સ્વીકારી. પણ એ વખતે ભારતની અંદર રાજાશાહી હતી. કેટલાક રાજાઓ પોતાની અંગત રાજ્યની અંદર પોતે રહેતા હતા, પોતાના વિસ્તારમાં બા એના પ્રજાજનનું રક્ષણ કરતા હતા. એમાં કેટલાક રાજાઓ આપણા જે હતા એ લોકો ભેગા થયા કે ભાઈ આ છોકરાઓનું શું વાંક છે, આ છોકરાઓ તો નાના નાના છે. એટલે એણે એમ નક્કી કર્યું કે આપણે ખરેખર અંગ્રેજ સરકારની પરમિશન લઈએ અને આપણે રાખવા માટે પ્રયત્ન કરીએ. અને એની અંદર સૌથી મહત્ત્વનો ભાગ ભજવ્યો હતો જામનગરના નરેશ રણજીતસિંહે આ પ્રકારનો ભાગ ભજવ્યો. તમને ખબર છે કે જેના ઉપરથી રણજી ટ્રોફી અત્યારે રમાય છે એ રણજીતસિંહ એ વખતે હતા અને એણે અંગ્રેજ સરકારને વિનંતી કરી કે તમે કદાચ ન રાખો, કારણ કે તમારે હિટલરની સામે પેલું કરવું એ વ્યાજબી નથી, પણ અમે રાખી એવી જો મંજૂરી અમને આપો તો અમે ચોક્કસ રાખી શકાય. આ બાળકો છે, નાના નાના બાળકો છે, હજી અઢાર વર્ષ પણ કોઈના થયા નથી અને એવા બાળકો આમ રખડતા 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 કેટલાય દિવસોથી રખડે છે, કોઈ એને સાચવતું નથી, કોઈ એને દરિયાકાંઠા પર ઉતરવા દેતા નથી. અમે એમ ઈચ્છીએ છીએ કે ખરેખર અમે એને સાચવશું. રણજીતસિંહે ખરેખર આ જે અંગ્રેજ સરકાર હતી એની પાસેથી પરમિશન લીધી. અંગ્રેજ સરકારે પરમિશન આપી અને એણે એમ કીધું કે અમે ન કરી શકીએ, પણ તમારે કરવું હોય તો તમે કરો, કારણ કે તમારું સ્વતંત્ર રાજ્ય છે. અને એ વખતે રણજીતસિંહે આ બધા જ જે બાળકો હતા, એક હજાર બાળકો, એ એક હજાર બાળકોને આ જામનગર વિસ્તારની અંદર એ બાળકોને એણે રાખ્યા હતા, સાચવ્યા હતા, જમાડ્યા હતા અને કેટલાય વખત સુધી જ્યાં સુધી આ વિશ્વયુદ્ધ પૂરું ન થયું ત્યાં સુધી એ બાળકોના એણે સાચવ્યા હતા. અને આ બધા બાળકો પોલેન્ડના હતા. એટલે કે આજથી પંચ્યાસી વર્ષ પહેલાં પોલેન્ડના બાળકોને આપણા આ રણજીતસિંહે અને બીજા રાજ્યોએ સાચવ્યા હતા. એ આ લોકોએ યાદ કર્યું કે તો પછી અમે ભારતના આ છવ્વીસ હજાર યુવાનોને અમે ચોક્કસ સાચવશું. અને એણે એમ કીધું કે વગર વિઝાએ એમને અહીં રાખો, અમે એને બરોબર ધ્યાન આપશું, એને રાખશું. તમે એક હારે છવ્વીસ હજારને લઈ જઈ શકશો નહીં, એક પછી એક તમે લો એને માટે લગભગ ઘણો બધો સમય જશે. અને આપણે એક પછી એક પ્લેનની અંદર એ છવ્વીસ હજાર વિદ્યાર્થીઓને જ્યારે લાવ્યા ત્યારે આ જે પોલેન્ડની પરિસ્થિતિ કે જે ભારતે રણજીતસિંહે, જામનગરના રાજવીએ, ગુજરાતના એક બહુ સારા રાજવીએ અને બીજા અનેક રાજવીઓએ સાથે મળી અને પોલેન્ડના જે એક હજાર બાળકોને સાચવાતા એનું ફળ આજે છવ્વીસ હજાર વિદ્યાર્થીઓને મળ્યું છે. આ વાત લગભગ મોટા ભાગનાને ખબર હોતી નથી અને એ એક ઐતિહાસિક ભૂમિકાની વાત આજે વાર્તાના ફોર્મમાં મેં તમને રજૂ કરી. સૌને ધન્યવાદ.